નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર કલાદર્શન ચાર રસ્તા પાસે આવેલી સોસાયટીમાં SOGએ રેડ કરી હતી, જેમાં નશાકારક કોડીન સિરપના રૂપિયા 5.78 લાખના જથ્થા સાથે બે મેડિકલ સ્ટોરના સંચાલકને ઝડપી પાડવામાં આવ્યા છે. બંને જણા પકડાઈ ન જાય તે માટે બોટલ પરથી સ્ટીકર ઉખાડીને મૂકી ગ્રાહકોને ડિલિવરી કરતા હતા. કોડીન સિરપની 2570 બોટલ, મોબાઈલ, મોપેડ અને રોકડ રકમ સહિત રૂપિયા 7.89 લાખનો મુદ્દામાલ SOGએ કબજે કર્યો છે. તાજેતરમાં જ પોલીસે યાકુતપુરા વિસ્તારમાં રહેણાંક મકાનમાંથી નશાયુક્ત કોડીન સિરપનો જથ્થો ઝડપી પાડ્યો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાં નશાયુક્ત કફ સિરપનું છુપી રીતે વેચાણ થતું હોય છે, તેના પર SOG પોલીસની ટીમ સતત વોચ રાખતી હોય છે. 13 માર્ચના રોજ SOG પોલીસની ટીમ વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં કામ કરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે વાઘોડિયા રોડ પર કલાદર્શન ચાર રસ્તા પાસે રતિલાલ પાર્કના એ 50 નંબરના મકાનમાં રહેતો વિપુલ સતીશ રાજપૂતે તેના મિત્ર કેયુર રમેશભાઈ રાજપૂત સાથે મળીને તેના ઘરમાં નશાકારક કફ સિરપનો જથ્થો સંતાડી રાખ્યો છે અને હાલમાં વેચાણ ચાલુ છે. જેના આધારે SOG પોલીસની ટીમે વિપુલ રાજપૂતના મકાનમાં રેડ કરી હતી, ત્યારે સ્થળ પરથી વિપુલ સતીશ રાજપૂત અને રમેશ રાજપૂત મળી આવતા તેમને ઝડપી પાડી બંનેની સાથે રાખી તેઓના મકાનમાં તપાસ કરતા નશાકારક કફ સિરપનો જથ્થો મળી આવ્યો હતો, જેને લઈને SOGએ વધુ તપાસ હાથ ધરી છે.
દવાની આડમાં નશીલું કફ સિરપ વેચવાની એક એમો ધરાવતા આ બે ઈસમોને પકડવામાં અને એક માતબર જથ્થો સીઝ કરવાની SOGને આજે સફળતા મળી છે, જેમાં કોડેન એન્ડ્રેક્સ કફ સિરપ 100 એમએલની ટોટલ 2570 બોટલ SOG દ્વારા જપ્ત કરવામાં આવી છે, જેની કિંમત આશરે 7,89,000 જેવી થવા જાય છે. જેમાં બે આરોપી છે, વિપુલ સતીશભાઈ રાજપૂત અને બીજા છે કેયુર રમેશભાઈ રાજપૂત, જેઓ બંનેને આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવી છે અને રતિલાલ પાર્ક સોસાયટી કલાદર્શન ચાર રસ્તા પાસે તેમના ઘરેથી આ મુદ્દામાલ મળી આવેલ છે. જગ્યાએ FSLના અધિકારીઓ અને ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીને પણ બોલાવવામાં આવેલા છે અને તેઓના અભિપ્રાય સાથે NDPS act મુજબ ગુનો બનતો હોય તેઓ બંનેની ધોરણસરની ધરપકડ કરી અને NDPS એક્ટની કલમ 8, 21 અને 29 મુજબનો ગુનો દાખલ કરી તેમને અટક કરી આજે નામદાર કોર્ટમાં એના દિવસ 12ના રિમાન્ડ માંગવામાં આવેલા અને તાજેતરમાં જ હમણાં જ અમને મેસેજ મળ્યો છે કે નામદાર કોર્ટ તરફથી આ બંને આરોપીના 6 દિવસના રિમાન્ડ મળેલા છે. આગળની તપાસ છે SOG દ્વારા થઈ રહી છે અને એના વધુ પુરાવા મળે અને વધુ જો કોઈ બીજા આની સંડોવણી હશે તો ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.